Paniyare divo કરવો હોય તો શેનો દીવો કરવો? પાણિયારે દીવો કરવો હોય તો કોનો અને કયા દેવનો દીવો કરવો? પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય? આજનો માણસ સુખ શાંતિ પાછળ ભાગતો હોય છે. ઘરમાં શાંતિ રહે તે માટે તે સતત સફળતાની કોશિશ કરતો હોય છે. પણ ભક્તો, જો તમારા ઘરનું વાતાવરણ જ અશાંત હોય, ઘરમાં કંકાસ હોય, ઘરમાં ઝઘડા હોય, ભાઈ ભાઈમાં, બહેનમાં, માતા પિતામાં, કુટુંબમાં અને એકબીજાના મન મળતા ન હોય અને ઘરમાં અશાંતિ હોય, ધંધો ના ચાલતો હોય, કોઈ જગ્યાએથી આવક ના આવે, સગા વહાલા, સામાજિક ક્ષેત્રે, વ્યાપાર ક્ષેત્રે કે તમને કોઈ દુશ્મન હોય, કોર્ટ કચેરીના પગલાં હોય, તમે બધી જગ્યાએથી ફસાયેલા હોય, તો આવી બધી આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવ્યા કરે છે. અને આ બધી મુશ્કેલીઓમાંથી, ઘરના કંકાસમાંથી, તમારે દુશ્મનોમાંથી, કોર્ટ કચેરીમાંથી, ધંધામાં સારી પ્રગતિ કરવી હોય અને તમારા બાળકોના સારા લગ્ન થાય, તમારું ઘર સુખ શાંતિથી ભરાઈ જાય, તો ભક્તો આવો આપણે આ વિડીયોમાં હું તમને પ્રાપ્ત થયેલી માહિતી મુજબ પાણિયારે દીવો કરવાથી શું લાભ થાય અને કોનો દીવો કરવો તે જણાવવાની કોશિશ કરું છું. ભક્તો, પાણિયારે દીવો તમારા પૂર્વજોનો કરવો. સૌપ્રથમ માટીનું કોડિયું લેવું. જ્યાં તમારા ઘરમાં પાણિયારી હોય ત્યાં તે દીવો કરવો. જ્યાં પીવાના પાણીનું માટલું હોય તે પાણિયારી સ્વચ્છ રાખો અને માટીના કોડિયામાં સરસવનું તેલ લો. જો સરસવનું તેલ ના મળે તો કોઈ પણ તેલ, જેમ કે સિંગ તેલ પણ તમે લઈ શકો છો. દીવાની વાટ ઊભી રાખો, જો આડી રાખો તો પણ ચાલે, પણ તમે તમારા પૂર્વજનું ધ્યાન ધરીને સાચા હૃદયના ભાવથી તમે પાણિયારે દીવો કરો છો અને તમારા પૂર્વજો તમારા ઉપર રાજી થાય છે, તો સમજી લેવું કે આજથી તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. પાણિયારે દીવો કરવાનો એક જ અર્થ છે, આ દુનિયામાં સૌથી મોટામાં મોટા દેવ હોય તો આપણા પૂર્વજ, આપણા મા બાપ. પૂર્વજ રાજી હોય તો જ બીજા બધા દેવ રાજી હોય. આપણે નથી કહેતા કે આપણા ઘરમાં જ સંપ હોય, એકતા હોય, આપણું પણ કુટુંબ સારું હોય, ભાઈ બહેનનો પ્રેમ હોય, ભાઈ ભાઈનો પ્રેમ હોય, અણબનાવ ન હોય અને બધા હળી મળીને સુખ શાંતિથી રહેતા હોય, તો આપણે ગમે તે જગ્યાએ લડી લઈએ. કહેવાય છે ને કે સાવરણી એક હોય તો ઘરનો કચરો સાફ કરે, પણ સાવરણી કદાચ અલગ પડી જાય તો ખુદ કચરો બની જાય. એટલા માટે એકતા રાખવી, હળી મળીને રહેવું, સંપથી રહેવું અને એકબીજાના વિચારો શુદ્ધ રાખવા, વાણીમાં શુદ્ધ વાણી બોલવી વાણીમાં વર્તન વ્યવહાર સારો હોવો જોઈએ. બાળકોને સંસ્કાર સારા આપવા જોઈએ. વડીલો પ્રત્યે માન, ગુરુ પ્રત્યે આદર અને બની શકે તો યોગ્ય યથાશક્તિ કોઈ ભિક્ષુકને, સાધુ સંતોને દાન આપવું જોઈએ. કોઈને મદદ કરવી જોઈએ. ગાયને ઘાસ આપવું જોઈએ. કૂતરાને રોટલી ખવડાવવી જોઈએ. ચકલા અને કબૂતરોને એટલે કે પક્ષીઓને ચણ એટલે કે અનાજ, જેમ કે જુવાર, ચોખા, બાજરી વગેરે ચણ નાખવી જોઈએ. યથાશક્તિ બની શકે તો ધર્મ કરવું જોઈએ તમારા પિતૃઓના નામથી. આવું બધું કરવાથી તમારા કર્મનું ભાથું બંધાય છે અને જે તમારા પર મુશ્કેલી આવી હોય તે ધીમે ધીમે નાશ થાય છે અને તમે ધીમે ધીમે સફળતાના માર્ગે આગળ વધો છો. જેવું કરો તેવું ભરો અને વાવો તેવું લણો. કર્મનું ભાથું જ મહાન છે. પાણિયારે જો દીવો કરો અને તમારા પિતૃઓ રાજી થાય તો સમજી લેવું કે તમારી ચડતી વેળા શરૂ થઈ ગઈ છે. મિત્રો, પિતૃઓ રાજી થાય એટલે કુળદેવી રાજી થાય, ઈષ્ટ દેવી દેવતા રાજી થાય. તમારા ગુરુજનો, તમારા વડીલોના આશીર્વાદ લેવા, આ બધા સત્કર્મો કરવાથી તમારું જીવન મંગલમય, આનંદમય અને સુખમય બની જાય છે. મિત્રો, પાણીયારે તમે દીવો કરો એ પહેલા સવારે વહેલા ઊભા થઈને નાહી ધોઈને સ્વચ્છ કપડાં ધારણ કરી લેવા જોઈએ. પાણીયારે દીવો કરો તે વખતે તમારા અંદર જેવો ભાવ હોય એવા જ પિતૃઓ તમારા પર રાજી થાય. એટલા માટે સાચા હૃદયથી, સત્યનિષ્ઠ ભાવથી હંમેશા પૂર્વજોની, કુળદેવીની પૂજા કરવી, કોઈ પણ કાર્યમાં સાચી નીતિ રાખવી, ધર્મના માર્ગે રહેવું. હિન્દુ સનાતન ધર્મમાં આપણે સત્યના માર્ગે રહીએ તો જ પરમ કૃપાળુ પરમાત્મા આપણા પર રાજી રહે છે. એટલા માટે હંમેશા દયા, ધર્મ હૈયે હોઠે રાખવો તો તમે જીવનના તમામ કાર્યમાં સફળ થઈ શકો છો અને તમારા પૂર્વજોના આશીર્વાદ તમે મેળવી શકો છો. જીવનમાં આગળ વધવા માટે તમારે સત્કાર્યો કરવા જ પડે છે અને સત્કાર્યોથી જ જીવનમાં સફળતા મળે છે. આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટમાં જણાવો અને જો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરો અને ચેનલ પર નવા હોય તો Divya Gatha ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.